Vadodara નો ઐતિહાસિક વારસો એટલે કે માંડવી ઐતિહાસિક ઇમારત, જેની જાળવણી કરવામાં તો તંત્ર નિષ્ફળ સાબિત થયું જ છે, પરંતુ હવે રિસ્ટોરેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે તે પણ વહેલી ગતિએ નથી થઈ રહી અને ગોકળ ગતિએ થઈ રહી હોય. આ મામલે વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે ફરી એક વખત તંત્રને આડે હાથ લીધું, કારણ કે વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસ જેઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો કે જ્યાં સુધી ઐતિહાસિક માંડવીના રિનોવેશનની રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ નહીં થાય, તેનું રિસ્ટોરેશન રિનોવેશન નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ પગમાં પગરખા નહીં પહેરે. અને આ સંકલ્પને સો દિવસ પૂર્ણ થયા છે. સો દિવસ તેમના સંકલ્પને વીતી ગયા, પરંતુ હજુ સુધી ઐતિહાસિક માંડવી ઇમારત કે જેનું રિનોવેશનનું કામ પૂરું નથી થયું અને જેના કારણે આજે જ્યારે સો દિવસ પૂર્ણ થયા હોય ત્યારે વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે તેને લઈને તેઓએ દુઃખ પણ વ્યક્ત કર્યું હતું.
પહેલું ધર્મ ઉપર જ્યારે વાત આવે છે તો બ્રાહ્મણ તરીકે મારી પહેલી ફરજ છે કે મારે બોલવું પડે, અને ધરોહર સાથે વાત આવે તો એક જાગૃત નાગરિક તરીકે પણ મારી ફરજ છે કે મારે બોલવું પડે. છેલ્લા દસ વર્ષથી Vadodara ના ઐતિહાસિક વારસાના રિસ્ટોરેશન યોગ્ય જાળવણી માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કહેતા આવ્યા છે, પણ આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી, કારણ કે મહાનગરપાલિકા પાસે હેરિટેજ કન્સલ્ટન્ટ કે હેરિટેજ સેલ જ નથી. બીજી વસ્તુ કહીએ તો જ્યારે જાન્યુઆરી મહિનામાં માંડવી ટાવર જર્જરિત થયો, જે પિલ્લરોમાં તિરાડ પડી, તો મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જણાવવામાં આવ્યું કે આની યોગ્ય કામગીરી કરાવો. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનો નીકળી ગયો, માર્ચની છઠ્ઠી તારીખે આ કામગીરી એમને શરૂ કરી. કામગીરી શરૂ કરી તો જે પિલ્લર જર્જરિત છે એ તો કર્યું નહીં કામ, પણ પિલ્લરને બચાવવા માટે આ જે આર્ચીસો છે એની વચ્ચે સેન્ટરમાં ગડરો લગાવ્યા. એ ગડરોને લગાવવાને લીધે શું થયું કે જે માંડવી યોગ્ય રીતે જે આર્ચીસો હતી એ પણ ડિસ્ટર્બ થઈ ગઈ અને એમાં નુકસાન થયું. એ આર્ચીસોને બચાવવા માટે બીજી આ ગડર લગાવી અને રાઉન્ડ ફ્રેમો લગાવી પડી. આમ માંડવી ઐતિહાસિક દરવાજો જાણે ગડરવાળો થઈ ગયો. આ રજૂઆતમાં કહીએ તો રાજવી પરિવારના રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ રાજે પણ મીડિયામાં કીધું કે માંડવીનું કામ ઝડપથી થવું જોઈએ અને ચોમાસા પહેલાં થવું જોઈએ. રાધિકા રાજે મહારાણી પણ માંડવી નીચે આવ્યા. હેરિટેજ એક્સપર્ટો દ્વારા યોગ્ય રિપોર્ટ મહાનગરપાલિકાને સોંપ્યો, પરંતુ આજ દિન સુધી કોઈ કામગીરી નથી. જ્યારે સાંસદ અને રાવપુરાના ધારાસભ્ય માંડવી નીચે આવ્યા ત્યારે પુરાતત્વની ટીમને લઈને આવ્યા. પુરાતત્વની ટીમે પણ કીધું કે માંડવી દરવાજાનું કામ ઝડપથી થાય, આ ખૂબ જર્જરિત છે અને ગમે ત્યારે અકસ્માત થઈ શકે, તો એના માટે અહીંયા ટ્રાફિક બંધ કરો, ડીજે બંધ કરો, ભારે વાહનો બંધ કરો. પણ આજે સોમા દિવસે કહીશ કે મહાનગરપાલિકાના જ ડમ્પરો ફરે છે. તો મારી મહત્વની વાત એ છે કે જ્યારે સર સયાજીરાવ ગાયકવાડે ઓગણીસો ને બાવનમાં આ ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો, તો મહાનગરપાલિકાની જવાબદારી બને છે કે આની યોગ્ય જાળવણી કરે, અને એની યોગ્ય જાળવણી નથી થતી ત્યારે અમે જાગૃત નાગરિક તરીકે આ વાત મીડિયાના માધ્યમથી ઉઠાવીએ છીએ કે આની યોગ્ય કામગીરી થાય. કામગીરીની ગંભીરતા એ લોકોને એ છે, કારણ કે કમિશનર, ચેરમેન અને મેયરશ્રી જોડે માંડવી નીચે મને મળવા આવ્યા અને એમને કીધું કે આનું કામ ઝડપથી શરૂ થશે અને આના માટે દસ કરોડ ફળવાયા છે. આજે દસ કરોડ ફળવાયા છે તો પછી કોની રાહ જોવાય? પબ્લિકના વેરામાંથી જ Vadodara નો વિકાસ કરવાનો છે, તો આ ધરોહરને સાચો. એની સાથે કહીશ કે જેવી રીતે ન્યાય મંદિર દરવાજા માટે સાડત્રીસ કરોડ રૂપિયા ફળવાયા, બે વર્ષથી કોઈ કામગીરી થતી નથી, તો ચેરમેન સાહેબ કહે છે કે દસ કરોડ ફળવાઈ ગયા છે, તો શું આ કામગીરી ત્રણ વર્ષ પછી હજી શરૂ થશે કે આ પિલ્લર વધારે ઝડપથી નીચે પડી જાય, કોઈ જાનહાની થાય? જે રીતે ગંભીરા દુર્ઘટના ઘટી અને આપણે જોયું કે નિર્દોષ વીસ લોકો મરી ગયા. સ્થાનિક લોકો સતત રજૂઆત કરતા હતા કે આ પિલ્લર જર્જરિત છે, એનું કામ કરાવો, આ બ્રિજ તૂટી જશે. એવી રીતે અમે આ માંડવીના પિલ્લર માટે કહીએ છીએ કે આ જર્જરિત છે. પુરાતત્વએ કીધું છે કે હવે આ ગમે ત્યારે પડી શકે છે, પણ મહાનગરપાલિકાની હજી પણ ઉદાસીનતા છે, કારણ કે અહીં માંડવી નીચે ધર્મ અને ધરોહર જોડાયેલા છે. કેમ તો અહીં માંડવી નીચે મેલડી માતાનું સ્થાન છે, સ્વામિનારાયણ ભગવાનની આસ્થા જોડાયેલી છે, રાજા વિક્રમાદિત્યની આસ્થા જોડાયેલી છે, મુસ્લિમ સમાજની પણ આસ્થા જોડાયેલી. તો લાખો લોકો અહીં દર્શન કરવા આવે છે અને જો કોઈ અકસ્માત થયો અને કોઈ ઘટના ઘટી તો શું એની જવાબદારી મહાનગરપાલિકા પોતાના માથે લેશે? મારો આજે પ્રશ્ન છે. આવી કોઈ ઘટના ના ઘટે એટલા માટે જાગૃત નાગરિક તરીકે અમે વિનંતી કરીએ છીએ કે આની કામગીરી કરાવો. અને Vadodara મહાનગરપાલિકાના કમિશનર પોતે કહે છે કે Vadodara ના વિકાસમાં જનભાગીદારી જોઈશે, તો જનભાગીદારીના ભાગે અમે તમને જણાવી રહ્યા છે. તો આ અમારો તમારા પ્રત્યે એક વિનંતી ભાવ છે કે આને કામ કરાવો, કારણ કે આની જવાબદારીને કસ્ટડી તમારી છે. તો આજે ફરી હું કહીશ કે આપણા યશસ્વી વડાપ્રધાન પણ જે રીતે કહે છે કે વિકાસ સાથે વારસાને અને વિરાસતોને સાચવો, તો મહાનગરપાલિકા વાતની ગંભીરતા લે. આપણા દેશના વડાપ્રધાન પહેલાં Vadodara ના સાંસદ છે, એમને માર્કેટ ચાર રસ્તાથી જાહેર કર્યું કે હું જ્યાં હોઈશ ત્યાંથી Vadodara ને ધ્યાનમાં રાખીશ અને Vadodara નો વિકાસ નહીં અટકવા દઉં. અત્યારે અમે Vadodara ના વિકાસની તો વાત નથી કરતા સાહેબ, Vadodara ના ઐતિહાસિક વારસાને સાચવવાની વાત કરીએ છીએ, જેમાં મહાનગરપાલિકા સતત ઉદાસીનતા રાખી રહી છે, એનું અમને દુઃખ છે. ને આજના મારા તપના સોમા દિવસે પણ હું કહું છું કે હવે તમે ઝડપથી કામગીરી કરાવો. અમે સતત રજૂઆત કરી કે ઉપરથી ક્રેકો પડેલી છે, વોટરપ્રૂફિંગ કરાવો કે જેથી પાણી ના ઉતરે, પણ કોઈ કામગીરીમાં કોઈ રસ નથી. તો એવું લાગે છે કે મહાનગરપાલિકા Vadodara નું શું કરવા માગે છે?
કારણ કે જ્યારે ભ્રષ્ટ શાસકોનો હેતુ માત્ર ભ્રષ્ટાચાર કરવાનો હોય અને એ લોકોને પોતાના ખિસ્સા ભરવા છે, Vadodara ની પ્રજાને Vadodara નું જે થવાનું એ થાય. જ્યારે એવો વિચારથી આ લોકો સત્તામાં બેઠા હોય ત્યારે આ Vadodara તો ખરેખર ભગવાન ભરોસે જ છે. તો કુદરત આપણી સાથે છે કે વરસાદ એટલો પડતો નથી, બાકી ગયા વર્ષે આખું Vadodara ને ડૂબાડ્યું હતું આ ભ્રષ્ટ શાસકોએ. વાત એવી છે કે માંડવી પર હરિઓમ વ્યાસ મહારાજ, જે વિઠ્ઠલ મંદિરના મહારાજ છે, આ ઐતિહાસિક વારસો મહારાજા સયાજીરાવ ગાયકવાડનો, જેને સાચવવાનું કામ સત્તા પક્ષનું છે, શાસકોનું છે. આજે જે રીતે પિલ્લરોમાં તેરાળ પડીને જે રીતે પિલ્લરોનું આખું જે નબળું થઈ ગયું સ્ટ્રક્ચર, પછી આ લોકોએ જે અહીંયા કામગીરી કરી એનાથી વધારે નુકસાન થયું. હવે વિચાર કરો કે મહારાજ આજે મંદિરની પૂજાપાઠ કરે અને તે છતાં બપોરના સમયમાં અહીંયા ખુલ્લા પગે જે ફરવાની, જે એમને ખુલ્લા પગે રહેવાની જે સંકલ્પ લીધો, આ માંડવી બચાવવાની વાત જે છે, આ માંડવી કંઈ કોઈની વ્યક્તિગત જાગીર નથી. એ મહારાજ પણ આ માંડવી ઐતિહાસિક વારસો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડનો, એને બચાવવા માટે આ તપ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ અમે એમના સમર્થનમાં હતા, આજે પણ અમે એમના સમર્થનમાં આવ્યા છે. અને મને એવું લાગે છે કે અહીંયા જે જે નેતાઓ આવીને વચન આપેલા, Vadodara ના સાંસદે અહીંયા આવીને વચન આપેલું, ટીવી Media માં આવ્યું છે, Vadodara ના રાવપુરાના ધારાસભ્ય જે વિધાનસભાના દંડક છે એમને અહીંયા આવીને વચન આપેલું, Vadodara ના મેયરે વચન આપેલું, ચેરમેને વચન આપેલું. ત્યારે આ બધા લોકો આજે સો સો દિવસ થવા છતાં જો સત્તા પક્ષના નેતાઓના પેટનું પાણી ના હાલતું હોય ત્યારે હવે ગાંધીજીના માર્ગે અમારા આંદોલન થયા, પણ હવે મને એવું લાગે છે કે આ ભ્રષ્ટ શાસકોની આંખો ખોલવા માટે સાંસદ, ધારાસભ્ય, મેયર આ બધાની સામે અમારે આંદોલન કરવાની ફરજ પડશે, કારણ કે સો સો દિવસ થઈ ગયા તો પણ આ લોકોના પેટનું પાણી નથી હલતું. આજે અમે જે હરિઓમ વ્યાસ મહારાજ છે એ ગાંધીજીના માર્ગે જે આંદોલન કરી રહ્યા છે, કારણ કે આ શરૂઆત તો દેશના આઝાદી મહાત્મા ગાંધીના રસ્તે અને એ રસ્તે એ કરી રહ્યા છે, તો સૂતરની આંટીથી અમે એમનું સન્માન પણ કર્યું છે, એ સલામ છે. કારણ કે તમે વિચાર કરો કે શાસક પક્ષ તો સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે અને ભગવાનના ભક્તોને પણ ભૂલ્યા છે, Vadodara ની પ્રજાને પણ ભૂલ્યા છે. ત્યારે અમે એમના સમર્થનમાં છે અને આગામી દિવસમાં જો ટૂંક સમયમાં આ લોકો નિર્ણય નહીં લે તો અમારે ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે. Vadodara ના સાંસદની સામે, રાવપુરાના ધારાસભ્યની સામે, Vadodara ના મેયરની સામે અને ચેરમેન સામે, આ બધા સામે આંદોલન કરવાની ફરજ પડશે.